નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું ફરી એકવાર મોંઘું થયું છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવમાં પણ જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો આ સોનું જે છે એ આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે કે નહીં અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને જો મિત્રો સોનું જે છે એ આગામી દિવસોની અંદર મોંઘું થશે તો કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો સોનું તો મોંઘું થતું જોવા મળી જ રહ્યું છે, પરંતુ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો છેલ્લા બે દિવસની અંદર ચાંદીની કિંમતોમાં એક કિલો ચાંદીમાં ચાર હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ધીમી ગતિએ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર જે છે એ ખેદાન મેદાન થઈ ગઈ છે અને આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં? તો મિત્રો સોનાના ખરીદદારો માટે આવી ગયા સૌથી અગત્યના સમાચાર. જે આ મિત્રો વાત કરીએ તો ટેરિફ લાગુ થતાની સાથે જ ભારત સહિત બજારોમાં ઉથલ પાથલ જોવા મળી રહી હતી અને થોડાક દિવસના વધારા બાદ સોનું જે છે એ અત્યારે ફરીથી વધતું જ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો જે છે એ એવી રાહ જોઈ રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ શું સસ્તું થશે કે નહીં? તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે વધારો નોંધાઈને એક ગ્રામ સોનું આઠ હજાર પાંચસો ને એકસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચ્યાસી હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છપ્પન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમતો ગુજરાતના શહેરોમાં વધતી જોવા મળી રહી છે અને નવ હજાર ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ત્રાણું હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ તેત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું તો ખરેખર વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમત આજે વધીને સત્તાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એકોતેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર સાતસો ને દસમાં અને એક કિલો ચાંદી સત્તાણું હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર હવે શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો હવે વાત કરીએ તો અહેવાલ મુજબ મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સોનું જે છે એ ઘટાડાના બદલે વધતું જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવમાં ઘટાડાનું એક જ કારણ કે વાત કરીએ તો પુરવઠો હોઈ શકે છે, કારણ કે બે હજાર ચોવીસના બીજા ક્વાર્ટરમાં ખનન લાભ જે છે એ નવસો ને પચાસ વધીને અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. જ્યારે અત્યારની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ થોડાક દિવસની નરમાઈ પછી સોનાના ભાવમાં ફરી મોટો ઉછાળો આવ્યો છે અને લગભગ ત્રણ હજાર રૂપિયા સુધીનો વધારો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો અમેરિકા અને ચીન વચ્ચે વેપાર યુદ્ધ જે છે એ વધારે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રોને એવું પણ શક્યતા હોય છે કે શું યુદ્ધના કારણે સોનાની કિંમતોની અંદર અસર થતી હોય છે? તો જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય અથવા તો યુદ્ધ જેવી કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે એમ કહી શકાય કે આગામી દિવસોમાં સોનું જે છે એ સસ્તું થશે કે નહીં? તો મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિઓ પર સ્પષ્ટતા પછી સોનું જે છે એ નરમ પડ્યું હતું, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેની કિંમતોમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો હતો. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદારો જે છે એ વધારે રાહ જોઈ રહ્યા હતા કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે તો રાહ જોવી જોઈએ અને સોનું જે છે એ ન ખરીદવું જોઈએ. તો મિત્રો સોનાની કિંમતોની અંદર અચાનકથી વધારો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટી ઉપર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હાલ માટે વાત કરીએ તો મિત્રો સોનાના આગાહી આગાહીકારો પણ આગાહી કરી રહ્યા હતા, જે આગાહી અત્યારે ખોટી પડતી જોવા મળી રહી છે અને સોનાની કિંમતો જે છે એ મિત્રો વિશ્વભરમાં વધતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો એમ પણ કહેતા હોય છે કે સોનું જે છે એ સાઠ હજારની આજુબાજુ થઈ જશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સોનાના રોકાણકારો જે છે એ સૌથી વધારે અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર વધારો થશે જ તે અને સૌથી સારું પ્રોફિટ બનાવવા માટે સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ મિત્રો સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગી ગયા છે. તો નિષ્ણાંતો માને છે કે હાલમાં અમેરિકા અને ચીન વચ્ચે તણાવ ઓછો થવાની કોઈ શક્યતા નથી, તો આવી સ્થિતિમાં સોનામાં રોકાણકારો જે છે એ જેનું રોકાણ કરવા માટે વધી શકે છે. અને જો મિત્રો સોનાના રોકાણકારોની માંગ વધે તો સોનુની સોનાની માંગ પણ વધતી જોવા મળી રહી છે. જો તમે સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. તો વાત કરીએ તો મિત્રો સોનાના ભાવને કેવી રીતે અસર થતી હોય છે જેની માહિતી મેળવી લઈએ તો દેશમાં સોનાના ભાવ જે છે જેની માંગ અને પુરવઠાથી પ્રભાવિત નથી થતા, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે થતી પ્રવૃત્તિઓ પણ સોનાના ભાવને પ્રભાવિત કરે છે. અને લંડન વાત કરીએ તો લંડન ખાતે અત્યારે ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે.
તો હવે આગામી દિવસોની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ સોનાની સાથે વધારો નોંધાયો છે અને એક જ દિવસની વાત કરીએ તો મિત્રો, એક જ દિવસની અંદર સોનું જે છે એ બે હજાર નવસો ને ચાલીસ રૂપિયા જેટલું વધતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવ જે છે એ શેના ઉપર આધાર રાખતા હોય છે? તો ચાઇનીઝ ઇકોનોમી પર સોનાના ભાવ જે છે એ નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો સોનાના સાથે ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે અને સોનાના ભાવને જે છે એ નીચા નથી આવવા દેતા. તો સોનાની સાથે ચાંદી પણ વધતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં હવે સોનું ખરીદવું કે નહીં? જો મિત્રો, તમે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન સમયે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના વ્યવહાર કરતા હોય છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં જો તમે સોનાના વ્યવહાર કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી હાલ કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો કહી રહ્યા છે કે સોનાની કિંમતોમાં એક ટકા સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. કોઈ પણ સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો સોનાની સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો સૌથી વધારે લોકો જે છે એ સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ રોકાણ કરતા હોય છે. અને મિત્રો, આપણા ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ સદંતર વધતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે એમ કહી શકાય કે જલ્દીથી તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા લોકો જે છે એ સસ્તા સોનાનું સપનું જોઈ રહ્યા હતા, એ બધા જ લોકોનું સપનું જે છે એ મિત્રો હાલ તૂટતું જોવા મળી રહ્યું છે અને સોનાના દાગીના જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા મિત્રો જે છે એ બાવીસ કેરેટ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. તો આગામી દિવસોમાં સોનું તમે ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી અને સોનાને રાખી મૂકવું જોઈએ અને જ્યારે પણ તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો ત્યારે તમારે એ સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાની લગડી પણ ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો સોનું જે છે એ અત્યારે સામાન્ય ઘટાડામાં કહી શકાય. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર શું સોનું જે છે એ મોંઘું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.